Valsad જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તારીખ બે ઓક્ટોબરના રોજ જિલ્લાભરમાં મેગા સફાઈ અભિયાન હાથ ધરાનાર છે, જે અંગે જિલ્લા કલેક્ટર નૈમેષ દવેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સ મળી હતી.
સ્વચ્છતા હી સેવા અભિયાનનો હેતુ સ્વચ્છતા માટે મોટા ભાગે જનજાગૃતિ ફેલાવવાનો અને નાગરિકોની ભાગીદારી વધારવાનો છે. આ અભિયાન અંતર્ગત મહાસ્વચ્છતા અભિયાનો યોજાશે, જેમાં સફાઈ મિત્રોની મહેનત અને યોગદાનને પુરસ્કાર આપવામાં આવશે. છેલ્લા દસ વર્ષમાં થયેલી સિદ્ધિઓનો ઉત્સવ મનાવવામાં આવશે અને સંપૂર્ણ સ્વચ્છતા માટે નવી પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવશે, જેથી દેશ સ્વચ્છ અને આરોગ્યમય બની રહેશે. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે સ્વચ્છતા હી સેવા અભિયાન ત્રણ મુખ્ય આધાર સ્તંભ પર આધારિત છે, જેમાં પ્રથમ કચરાના ઢગલા, બ્લેક સ્પોટ, શ્રમદાન પ્રવૃત્તિઓ, બીજો સ્વચ્છતામાં જન ભાગીદારી અને અને ત્રીજો સ્તંભ સફાઈ મિત્ર સુરક્ષા શિબિર છે. જિલ્લાની તમામ ગ્રામ પંચાયતો અને પાલિકા વિસ્તારમાં દરેક વોર્ડમાં તારીખ બે ઓક્ટોબરના રોજ વિવિધ સ્થળો પર મહાશ્રમદાન થકી સફાઈ કરાશે. વાપી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં તમામ એકમોને પોતાના આસપાસના વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ આદરવા જણાવાયું છે. કલેક્ટરે સફાઈ અભિયાન માટે જાગૃતિ ફેલાવવા તમામ મીડિયા મિત્રો અને સોશિયલ મીડિયા મિત્રોને અનુરોધ કરી સ્વચ્છતાના આ મહાઅભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો હતો.
આ બે તારીખની મેગા સફાઈ અભિયાન ઝુંબેશમાં સમગ્ર વલસાડવાસીઓને મારી નમ્ર અપીલ છે કે આપ સૌ પણ આપ આપના વિસ્તારમાં મેગા સફાઈ અભિયાનમાં જોડાઈ અને આપણા અભિયાનને સફળ બનાવીએ, આપણા વલસાડ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. વલસાડ જિલ્લાના અલગ અલગ સ્થળ આપણે નક્કી કર્યા, તમામ ચારસો ને સિત્તેર ગ્રામ પંચાયતો. એ ચારસો સિત્તેર ગ્રામ પંચાયતમાં કોઈ મોટું ગામ હશે તો બે થી ત્રણ સ્પોટ નક્કી કરેલા હશે. એ ઉપરાંત નગરપાલિકા છે તો નગરપાલિકાના તમામ વોર્ડમાં અને વોર્ડમાં પણ એનાથી એ વોર્ડમાં પણ એકથી વધારે સ્થળો પર સફાઈ કરવામાં આવશે. ઇવન લોકો પોતે પોતાની રીતે પણ જે સ્પોટ નક્કી કરશે અને ત્યાં આગળ સફાઈ કરશે. સફાઈ પહેલાના અને સફાઈ પછીના ફોટા પણ અપલોડ કરશે અને એ સ્થળ સ્વચ્છ અને સુંદર દેખાય એવા આપણા સૌના પ્રયત્નો રહેશે.
જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર નૈમેષ દવે સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર વલસાડ જિલ્લામાં જે આખા ગુજરાત રાજ્યમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સંકલ્પ લેવામાં આવ્યો છે, એ અનુસંધાને સમગ્ર જિલ્લો સ્વચ્છતા હી સેવા સંકલ્પ સાથે પ્રતિબદ્ધ છે. આ બાબતે સમગ્ર જિલ્લામાં બીજી ઓક્ટોબરના રોજ જિલ્લાના અલગ અલગ પ્લેસીસ પર સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ પણ વલસાડ જિલ્લા વહીવટી તંત્રના ભાગરૂપે સમગ્ર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો, તમામ આઉટપોસ્ટ, ચોકી, તમામ હેડક્વાર્ટર, તમામ જગ્યાએ સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું છે.
જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે સમગ્ર જિલ્લો સ્વચ્છતા હી સેવાના સંકલ્પ સાથે કટિબદ્ધ છે. બીજી ઓક્ટોબરે જિલ્લાના તમામ પોલીસ મથકો, પોલીસ ચોકી અને હેડક્વાર્ટર ખાતે સફાઈ અભિયાન હાથ ધરાશે.
વિવિધ પોલીસ મથકો દ્વારા ગુનામાં જપ્ત થયેલા પંદરસો જેટલા ભંગાર વાહનો અને અને એનડીપીએસ કેસમાં જપ્ત કરાયેલા મુદ્દામાલનો નિકાલ કરાશે. માત્ર એક દિવસ કે એક મહિનો નહીં, પણ સમગ્ર વર્ષ દરમિયાન સફાઈ અભિયાન હાથ ધરવા સૌને અપીલ કરી હતી.